હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સિમ્પલ જીરા પરાઠા ટ્રાયેંગલ શેપમાં. તો એકદમ ખસ્તા પડવાળા ક્રિસ્પી બનીને તૈયાર થશે અને આ પરાઠા છે એ જે દીકરીઓના નાની હોય, પરોઠા બનાવતા શીખતી હોય, બેચલર, એના માટે બનાવીએ છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મેં અહીંયા બે કપ ઘઉંનો લોટ લીધો છે, જે રોટલીનો લોટ હોય એ. અને મોણ માટે એક મોટી ચમચી તેલ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને જીરા પરાઠા છે એટલે આપણે જીરું નાખીશું, હાથથી મસળીને નાખીશું જેથી સુગંધ સરસ આવે. હવે પહેલાં આપણે મોણ છે એ પરફેક્ટ લોટમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે હાથથી મિક્સ કરવાનું છે, સરસ રીતે દઈ દેવાનું છે. તેલનું મોણ એકદમ વધારે પડતું નાખવાનું નથી. તો મોણ સરસ દેવાઈ જાય, લોટમાં મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જરૂર પ્રમાણે પાણી નાખીશું અને લોટ છે એ થોડો કઠણ બાંધવાનો છે. રોટલી જેટલો સોફ્ટ લોટ પરોઠાનો બંધા બાંધવાનો નથી. જો સ્ટફિંગવાળા પરાઠા હોય તો તમે રોટલી જેવો સોફ્ટ લોટ બાંધો તો પરાઠું તમારું ફાટે નહીં. પણ આજે આપણે ફળ પડવાળા ખસ્તા ટ્રાયેંગલ પરાઠા બનાવીશું તો કટ લોટ છે એ થોડો કઠણ બાંધવાનો. તો જરૂર પડે એટલું જ પાણી નાખતા જઈશું અને પાણી લોટ બાંધીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા લોટ છે એ આપણો હવે બંધાઈને રેડી થઈ ગયો છે અને સોફ્ટ નથી, હાર્ડ મેં બાંધ્યો છે. તો તમે આ મસળીને પણ બતાવી દઉં છું. આ રીતે તેલ નાખી દઈશું એક ચમચી અને ફરીથી આપણે મસળી દઈશું અને દસ મિનિટ માટે ઢાંકી અને રેસ્ટ ઉપર રાખી દેવાનું છે. તો ડો છે એ આપણો એકદમ સોફ્ટ નથી, હાર્ડ બનાવવાનો છે જેથી પરાઠા એકદમ ખસ્તા સરસ બને. તો દસ મિનિટ થઈ ગઈ છે, પછી જ મેં અહીંયા પાછો ફરીથી આપણે લોટને છે એ મસળી લેવાનો છે. લોટ છે એ દસ મિનિટમાં સરસ એવો સેટ થઈ જાય છે. તો પછી હવે આપણે પરાઠા વણવાની તૈયારી કરીએ. તો એકદમ સિમ્પલ, તમે પરાઠું ગોળ પણ રાખી શકો છો અને ટ્રાયેંગલ બનાવો તો પડવાળા અને એકદમ ખસ્તા બનીને તૈયાર થાય છે. તો લુવો રોટલીનો હોય એવો મેં લુવો લીધો છે મીડિયમ સાઇઝનો, અને લોટમાં આપણે ડીપ કરી અને રોટલી જેવું આપણે વણી લેવાનું છે. પહેલાં આ રીતે ગોળ રોટલી તમે શેકી અને તૈયાર કરી શકો છો, પરંતુ ટ્રાયેંગલ છે એટલે આપણે રોટલી ઉપર તેલ છે લગાવી દઈશું અને આછો આછો ફરીથી લોટ લગાવી દઈશું, ફોલ્ડ કરી દઈશું, ફરી તેલ લગાવી અને આછો આછો લોટ વેરી દેવાનો છે. આ રીતે ટ્રાયેંગલ શેપ આપી દેવાનો અને ફરી આપણે રોટલીની જેમ જ વણીશું, પરંતુ ટ્રાયેંગલ શેપ છે એટલે શેપ એનો એ ત્રિકોણ જ રહેશે અને ઇઝીલી વણવામાં તમને ફાવશે. તો આ રીતે બેથી ત્રણ પરોઠા હું વણી લઈશ અને પછી શેકવાનું સ્ટાર્ટ કરીશું. તો સાથે સાથે વણવાનું અને શેકવાનું બંને થઈ જશે. મીડિયમ ફ્લે ફ્લેમ ઉપર આપણે પરોઠા શેકીએ તો શેક પરોઠા છે એના પડ પણ એકદમ છૂટા થઈ જશે અને ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો બીજું પરોઠું પણ મેં આ જ રીતે વણીને તૈયાર કર્યું છે. રોટલી જેવું વણી અને ઉપર તેલ લગાવી લોટ ડસ્ટ કરી દીધો, ફરી ફોલ્ડ કરી, ફરી તેલ લગાવી લોટ ડસ્ટ કરી અને આ રીતે આપણે ટ્રાયેંગલ.